રિક્ષાની પાછળ લખેલા પોલીસ સ્ટેશનના નામ પરથી એસઓજીની ટીમે મહિલા વેપારીના 1.5 લાખના ઘરેણાની બેગ માત્ર 3 કલાકમાં શોધી આપી હતી. ત્રણ મહિલાઓ મરણવિધિના પ્રસંગમાં સામેલ થવા સુરત આવી હતી.
સુરત એસઓજી પાસેથી મળતી માહિતી મુજબ છત્તીસગઢમાં રહેતી અને સાડીનો વેપાર કરતી મહિલા અન્ય બે સંબંધી મહિલાઓ સાથે સોમવારે રાત્રે સુરત આવી હતી. ત્રણેય મહિલાઓ ઉમરાની હોટેલમાં રોકાયા હતા. મંગળવારે સવારે 11 કલાકે ત્રણેય મહિલા હોટેલ પાસેથી રિક્ષામાં બેસી વેસુ વીઆઈપી રોડ પરના શ્યામ મંદિર પાસે ઉતરી ગઈ હતી. ત્યાં તેઓ સંબંધીને ત્યાં ભેગા થઈ બહેનના ઘરે મરણ પ્રસંગની વિધિમાં જવાના હતા. દરમિયાન દાગીનાની બે રિક્ષામાં ભૂલી ગઈ હોવાનો ખ્યાલ આવતા જ મહિલા રિક્ષાને શોધવા ગઈ હતી. મહિલાએ બહેનને ત્યાં મરણ પ્રસંગની વિધિમાં દાગીના આપવાની રિવાજ છે. ઘરેણાં ન મળતા મહિલા મુશ્કેલીમાં મુકાઈ જવા પામી હતી. મહિલાને સંબંધી આ બાબતની જાણ કરતા સંબંધીએ તાત્કાલિક પોલીસ કમિશનરને વાત કરી હતી. પોલીસ કમિશનરે રિક્ષા શોધી કાઢવા માટે એસઓજીની ટીમને કામે લગાડી હતી. મહિલાઓ હોટેલની બહારથી જ્યાંથી રિક્ષામાં બેઠા હતા તેના કેમેરા ચેક કરી રિક્ષાનો નંબર મેળવ્યો હતો. રિક્ષાના નંબરના આધારે એસઓજી રિક્ષા ચાલકના ઘરે પહોંચી તો માલિકે જણાવ્યું હતું કે ચાલકે ભાડાનું ઘર છોડી દીધું છે. હાલ તે ક્યાં રહે છે તે બાબતે મકાન માલિકને ખબર જ નથી. એટલામાં અન્ય કેમેરા ચેક કરતા રિક્ષાની પાછળ પાંડેસરા પોલીસ લખ્યું હતું. પોલીસે પાંડેસરામાં રિક્ષા સ્ટેન્ડ અને ગેરેજવાળાની પાસે ભાડ મેળવતા પ્રયાસ કર્યો હતો, જેમાં એક ગેરેજમાં રિક્ષા રિપેરિંગ માટે આવતી હોવાની વાત કરાઈ છે. ગેરેજવાળા રિક્ષા ચાલકનો નંબર આપી દેતા એસઓજી પોલીસે આરટીઓ પાસેથી રિક્ષા શોધી કાઢી હતી. રિક્ષામાં મહિલાએ પાછળની સાઈડ પર બેગ મૂકી હતી, તે બેગ ત્યાં જ હતી. પોલીસે 1,50,000 રૂપિયાના દાગીના ભરેલી બેગ 3 કલાકમાં શોધી કાઢી હતી અને દાગીનાની બેગ પોલીસ કમિશનર અજય તોમરે મહિલાને પરત કરી. ત્યારે મહિલાએ સુરત પોલીસનો આભાર પણ માન્યો છે.